રાજ્યભરમાં ઠંડીનું જોર યથાવત છે રાજ્યમાં ન્યૂનતમ તાપમાન બે થી ત્રણ ડિગ્રી ઘટે તેવી શક્યતા છે આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે તેવી હવામાન વિભાગની ધારણા છે ઠંડા પવનની આ અસર દિવસના તાપમાન પર પડી હતી ગરમીમાં સવા બે ડિગ્રી સુધીનો ઘટાડો નોંધાતા મુખ્ય પાંચ શહેરોમાં ગરમીનો પારો સત્યાવીસ પોઈન્ટ પાંચથી ઓગણત્રીસ પોઈન્ટ નવ ડિગ્રીની વચ્ચે રહ્યો હતો જેને લઈને સૂર્યાસ્ત બાદ વાતાવરણ ઝડપથી ઠંડુ થયું હતું હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ દિવસ સુધી ઠંડીનું જોર યથાવત રહી શકે છે ત્યારબાદ ચોથી ડિસેમ્બરથી ઉત્તર ગુજરાતમાં પૂર્વના પવન ફૂંકાવાની શક્યતા હોવાથી ઠંડીનું પ્રમાણ બે થી ત્રણ ડિગ્રી ઘટી શકે છે પરંતુ ભેજ છે અને લગભગ દક્ષિણ ગુજરાતના ભાગોમાં આવતા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં થોડા વાદળો જણાશે અને મધ્ય ગુજરાતના ભાગોમાં વાદળો જણાશે ઉત્તર ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં પણ વાદળો જણાશે